આનંદ વિદ્યાવિહાર સ્કુલ ખાતે પત્રકાર પરિષદનું આયોજન કરવામાં આવ્યું છે. પત્રકાર પરિષદ યોજી અને વિશેષ માહિતી આપવામાં આવે છે. સાયક્લોથોનને લઈ સાયક્લોથોન ઇવેન્ટને બે હજાર પચીસને લઈને આનંદ વિદ્યાવિહાર ખાતે આજે એક પ્રેસ કોન્ફરન્સનું આયોજન કરવામાં આવ્યું. પ્રાઇમ કોઓપરેટિવ બેંક, આનંદ વિદ્યાવિહાર સ્કૂલ અને પેડલિંગ ફોર ફિટનેસ દ્વારા સંયુક્ત રીતે આગામી Vadodara સાયક્લોથોન ઇવેન્ટ બે હજાર પચીસનું આયોજન કરવામાં આવ્યું. આ કાર્યક્રમનો મુખ્ય હેતુ, સાયક્લોથોન ઇવેન્ટ બે હજાર પચીસનો ઉદ્દેશ્ય નાગરિકોમાં ફિટનેસ જાગૃતિ, પર્યાવરણ ચેતના અને સમુદાય ભાગીદારને પ્રોત્સાહન કરવાનો છે. બાર દિવસ સાયક્લોથોન બે હજાર પચીસનું આયોજન કરવામાં આવ્યું, જેમાં પંદર કિલોમીટર સુધીની આ દોડ સાડી આઠસો પ્લસ સાયકલ સવારો ઉપસ્થિત રહેશે. સોળમી તારીખે સવાર છ વાગે ગોત્રી ત્યાં ઇવેન્ટ શરૂ થશે.
આજે prime bank prime cooperative bank Vadodara cyclothon આપણે આયોજિત કરેલું છે, જે ચિલ્ડ્રન્સ ડે અને પ્રાઇમ બેંકના સ્થાપના દિવસના ભાગરૂપે આપણે સ્થાપિત કરેલું છે અને એ સોળ નવેમ્બર રવિવારના દિવસે આપણે પ્લાન કર્યું છે, કેમ કે જે ચૌદ નવેમ્બર જે ચિલ્ડ્રન્સ ડે આવે છે એ વર્કિંગ ડે છે, એટલે આપણે રવિવારનો દિવસ ફાળવેલો છે.
cyclothon કરવાનું આયોજન છે. ફિટનેસ હશે તો જ આપણે કંઈક આગળ વધી શકીશું, કંઈક કરી શકીશું. સ્વાસ્થ્ય સારું રહેશે તો આપણે ઘણું બધું ચાહીએ એ ઈચ્છું ઈચ્છીએ એ આપણે મેળવી શકીશું. બે હજાર નવથી અમે સાયક્લોથોનનું આયોજન કરીએ છીએ, પણ લોકોને વધુમાં વધુ કેમ જોડવા એક ઉદ્દેશ સાથે અમે ચાલી રહ્યા હતા, જેમાં prime cooperative bank, pedalling for fitness, Sachinbhai Jadav, જ્યારે મારી મુલાકાત થઈ અને મેં કીધું કે અમારે એક મોર્નિંગ ઇવેન્ટ્સની શરૂઆત કરવી છે.
અને રવિવારના દિવસે સવારે છ વાગે આનંદ વિદ્યાવિહાર સ્કૂલથી એ ચાલુ થશે અને એ initiative as a હેલ્થને promote કરવા માટે અને ચિલ્ડ્રન્સને મોટિવેટ કરવા માટે રાખેલું છે. હું હું પોતે Vadodara નો બાયસિકલ મેયર છું. મારું નામ સચિન જાદવ છે. હું ફિટ ઇન્ડિયાને બી પ્રમોટ કરું છું અને મારો એક શોખ છે કે હું કંઈ બી સાયકલિંગનું કંઈ થતું હોય તો મારો જે ભાગ ફળવાતો હોય કે મારાથી કંઈ સારું થતું હોય તો હું એનામાં ઇન્વોલ્વ થઈને એને મદદ કરતો હોય છું.
અમે પચાસથી સાઠ લોકોને તો જોડી શકે છે, પણ વધુમાં વધુ કેમ જોડાય અને બરોડા લોકોનું નામ કેમ રોશન ના થાય, એ ઉદ્દેશ સાથે અમે ચાલી રહ્યા હતા. અને એક મકસદથી અમે એક રજૂઆત કરી અને મૂકી કે આપણે પાંચસોનો ટાર્ગેટ મૂકીએ કે એટલા લોકો જોડાય એ બી આપણા માટે ઘણું છે.
તો આના સાથે સાથે આપણા સાથે Vadodara ના ઘણા બધા જેટલા બી ગ્રુપ્સ છે, જે નાના મોટા જે બધા બધા જ આનામાં ઇન્વોલ્વ થયેલા છે. જેવું છે Vadodara, તમે જોશો આ એનામાં તો આ ઘણા બધા જે સપોર્ટેડ બાય લખેલા છે એ ગ્રુપ બધા છે.
પણ રિસ્પોન્સ એટલો બધો સારો મળ્યો કે સાડી આઠસો પ્લસ પાર્ટિસિપેટ થઈ ગયા.
સાયકલ એન્ડ ચાય છે, ટીસીસી બી છે ગ્રુપ, Vadodara સાયકલિંગ ગ્રુપ છે, R W R run walk ride એવું ગ્રુપ છે એ બી છે, ટુ વ્હીલ રાઇડ છે, એડવેન્ચર સીકર્સ છે, અલાઇટ ફિટ છે, અમારું પેડલિંગ ફિટનેસ ગ્રુપ છે, મારું બાયસિકલ મેયર તો છે જ, પછી આપણે ફિટ ઇન્ડિયાની બી પરમિશન લીધેલી છે, તો એમનું બી એસોસિએશન આપણને મળેલું છે.
હજુ બી અમને ફોન આવે છે કે અમારે પાર્ટિસિપેટ કરવું છે, અને અમે registration close કર્યું છે. નેક્સ્ટ સમય એટલે કે જ્યારે આવતા વર્ષની અંદર અમે આનાથી પણ વધુ સારી ઇવેન્ટ કરીશું અને વધુ સારું આયોજન કરી અને લોકોને જોડવાની કોશિશ કરીશું. હાલ અમે Vadodara માં કર્યું છે, એવું Gujarat ની અંદર Gujarat લોકોને અમારે જોડવા છે અને ટાર્ગેટ.
તો એ હિસાબે પ્રાઇમ બેંકના એના અને સૌથી મોટો કહેવાનું એ છે કે આનામાં ઘણી બધી ઇવેન્ટ થાય છે, બધા લોકો પૈસા લે છે, પૈસા લઈને રજિસ્ટ્રેશન થાય છે અને એના હિસાબે એનું ભાગરૂપે એમને વળતર પણ આપતા હોય છે પાર્ટી.
બીજું કે અમારા સાયક્લોથોનની ઇવેન્ટમાં મ્યુનિસિપલ કમિશનર સર બી જોડાઈ રહ્યા છે, પારુલ યુનિવર્સિટીમાંથી પારુલ મેમ આવી રહ્યા છે, કોમલ મેમ સાયકલ કરવાના છે.
પણ આપણો મોટિવ એ હતો કે આપણે જો પ્રમોટ કરવા જઈએ છે તો આપણે કેમ પૈસા લેવા?
તો ઘણા મોટા લોકો પણ સાયક્લોથોનની અંદર પાર્ટિસિપેટ કરી રહ્યા છે.
તો પ્રાઇમ બેંક બી આપણાને સ્પોન્સર, જે ટાઇટલ સ્પોન્સર છે તે રેડી થઈ ગયા અને એમને આપણાને ફ્રી ઇવેન્ટ કરવા માટે સપોર્ટ કર્યો છે.
અને જો રૂટની વાત કહું તો આનંદ વિદ્યાવિહારથી સવારે છ વાગે ફ્લેગ ઓફ થશે, એ ઇલોરા પાર્ક તરફ જશે.
એનામાં આપણે સારું એવું મેડલ આપવાના છે પાર્ટિસિપન્ટ્સને, જર્સી આપવાના છે અને આફ્ટર રાઇડ જે સાયક્લોન પતશે પછી બ્રેકફાસ્ટ વગેરે રાખેલો છે.
ઇલોરા પાર્કથી ગોરવા રોડ, ભાઈ ટેન્શન, અરુણાચલ, સુરેશ ભજીયા, ઝાંસી રાણી સર્કલ, અમીન પાર્ટી પ્લોટ, બજરંગ ચોરસ્તા, ISKCON ટેમ્પલ, રાણેશ્વર સર્કલ, ડીમાર્ટ, મની.
એટલે આ મેઇન આપણો ઇવેન્ટ છે. મારું નામ સચિન જાદવ છે. હું બાયસિકલ મેયર Vadodara છું. પેડલિંગ ફિટનેસ મારું ગ્રુપ છે અને હું ફિટ ઇન્ડિયાને પ્રમોટ કરું છું.
અને શું કહેશો?
જી, બાય the way, સાયક્લોથોનનો જે આપણો આ ઇવેન્ટ બરોડામાં કરવા જઈ રહ્યા છે, એમાં ટાઇટલ સ્પોન્સર તરીકે અમારી બેંક છે, પ્રાઇમ કોઓપરેટિવ બેંક, જેની અમારી બરોડામાં છ શાખાઓ છે અને આપણા આનંદ વિદ્યા વિહાર સ્કૂલ અને પેડલ ફોર ફિટનેસના ગ્રુપ સાથે અને પ્લસ બરોડાના જે નામી ગ્રુપ છે સાયકલિંગના, એમના બધાના સહકારથી અને બધાના સહયોગથી એક જબરજસ્ત પ્રોગ્રામ કરવા જઈ રહ્યા છે આપણે. જનરલી ફિટનેસના એંગલથી જોઈએ તો અમારી બેંક પણ આને વર્ષોથી સ્પોન્સર કરતી રહી છે આ રીતના ઇવેન્ટ સુરતમાં, પણ બરોડા માટે આ પહેલવહેલો ઇવેન્ટ અમે કરવા જઈ રહ્યા છે અને એના માટે અમે ઘણા વખતથી એક આ સરસ ઓપોર્ચ્યુનિટીની શોધમાં હતા. કુદરતી રીતે આપણે જોઈએ તો અમારા નવેમ્બર મંથમાં અમારી બેંકનું પણ બર્થડે છે, સાથે સાથે આપણું ચિલ્ડ્રન્સ ડે પણ છે અને એ બંનેના સારા સંજોગ થયા અને સડનલી અમારું આનંદ વિદ્યા વિહાર સાથે ડિસ્કશન થયું ને એક સરસ પ્રોગ્રામની રૂપરેખા બની. અને રાધર હું અહીંયા આવ્યા પછી ખ્યાલ આવ્યો કે આ સ્કૂલ પણ આટલી બધી ફિટનેસ સ્પોન્સર છે, તો આ ડેફિનેટલી આ માધ્યમથી હું પણ કહીશ કે આવનાર સમયમાં પણ અમે લાંબા ગાળામાં તમારી સાથે એસોસિએટ થઈ અને ફાઇનાન્શિયલ હેલ્થ અને ફિઝિકલ હેલ્થ બંનેમાં બરોડા સિટીને જેટલું બી કોન્ટ્રીબ્યુશન આપી શકીએ એટલો અમારો પ્રયાસ રહેશે અને આપતા રહીશું.
સાયક્લોથોનમાં કેટલા લોકો જોડાશે અને શું સંદેશ?
અત્યારે અમારી પાસે જે ટોટલ છ તારીખે અમે એનું રજિસ્ટ્રેશન ક્લોઝ કર્યું અને ટુ અવર સરપ્રાઇઝ સાડી આઠસો જણના રજિસ્ટ્રેશન અત્યાર સુધી થઈ ચૂક્યા છે અને બિયોન્ડ એક્સપેક્ટેશન, એટલે અમે ખરેખર જ્યારે આ શરૂઆત કરી ત્યારે એક એવો અંદાજ હતો કે ચારસો પાંચસો સુધી પહોંચીશું અને રજિસ્ટ્રેશન કદાચ છેલ્લે સુધી ચાલુ રાખવું પડશે, પરંતુ આપણે છ તારીખનો એક ડેડલાઇન લઈને ચાલ્યા હતા અને ત્યાં સુધીમાં સાડી આઠસો રજિસ્ટ્રેશન થયા છે અને we are very confident કે મોટાભાગનું ટર્નઆઉટ રહેશે સારી રીતે. પંદર કિલોમીટરનો આખો રૂટ છે અને બહુ સરસ આયોજન પેડલ ફોર ઇન્ડિયાના સપોર્ટથી અને સ્કૂલના સપોર્ટથી બેંકને મળીને કર્યું છે કે જેનામાં સેફ્ટી, સિક્યોરિટી, રોડ ઉપર સારી રીતે એસ્કોર્ટિંગ કરવા, બાળકો પણ કારણ કે એની અંદર ઘણા બધા હશે અને દરેક રૂટ ઉપર એ રીતે, પ્લસ મેડિકલ ઇમરજન્સી ભગવાન ન કરે કંઈ થાય તો એના માટે પણ અમે તમામ પગલાઓ લીધા છે અને ચોક્કસ એને એક ઇવેન્ટને ખૂબ સરસ અને સક્સેસફુલ ઇવેન્ટ, બરોડાની એક યાદગીરી રહી જાય એવો ઇવેન્ટ બનાવવાનો અમારો બધાનો પ્રયત્ન રહેશે.
તમારું નામ સર?
મારું નામ આદિલ ગાંધી છે. હું પ્રાઇમ કોઓપરેટિવ બેંકમાં મેનેજિંગ ડાયરેક્ટર છું અને બેંકનું સંચાલન હું કરું છું.
कितने लोग जुड़ने वाले हैं?
देखिए, साइक्लोथॉन जो है अ, इसका मेन जो मोटो है वो तो है पेडल फॉर फिटनेस, यानी एक्चुअली साइकिल करेंगे तो न केवल पोल्यूशन का ध्यान रखा जाएगा बट अपने हेल्थ का भी ख्याल रखा जाएगा। और क्योंकि हमारा स्कूल जो है काफ़ी अरसे से अ, प्रेरणा स्वास्थ्य की ओर प्रोग्राम में काफ़ी शक्ति के साथ जुड़ा हुआ है। तो हमने पहले भी कई सारे साइक्लोथॉन प्रोग्राम्स ऑर्गेनाइज़ किए हैं, लेकिन इतने बड़े पैमाने पे नहीं किया था। इस बार हमारी इच्छा ज़रूर थी कि बहुत बड़ा एक प्रोग्राम किया जाए जिसमें हम मैसेज पहुंचाएं लोगों को, Vadodara की जनता को, कि आपको स्वस्थ स्वास्थ्य के बारे में बहुत ज़्यादा ध्यान रखना पड़ेगा, क्योंकि आप देख रहे हैं आए दिन आजकल हार्ट अटैक के लिए भी उम्र पहले जैसा साठ सत्तर नहीं रहा। दस बारह साल के बच्चे, स्कूल के बच्चों को भी ये हो रहा है। तो शायद लाइफस्टाइल में प्रॉब्लम है, जो कि आप जानते हैं मोबाइल एडिक्शन की वजह से हो सकता है या खाने पीने के साथ सामान की वजह से हो सकता है। खैर जो भी हो, लेकिन अगर अपने फिटनेस का ख्याल रखा जाए तो ये प्रॉब्लम काफ़ी हद तक सुधारा जा सकता है। तो इस वजह से हम सोच रहे थे कि हम इसको थोड़ा बड़ा एक रुख दें और हमारे भाग्यवश हमारे साथ बहुत बड़े बैंक, प्राइम कोऑपरेटिव बैंक जुड़ गया, एक बहुत बड़ा इंस्टीट्यूशन पेडल फॉर फिटनेस जुड़ गया और उन्हीं के साथ साथ बहुत सारे साइकिलिस्ट जुड़ गए। इस प्रोग्राम में रजिस्ट्रेशन फ़ी नहीं है और इस वजह से इतने बड़े पैमाने में लोगों ने इसका सहकरण दिया है और भाग लेने के के उद्देश्य से रजिस्ट्रेशन कराया है। लगभग आठ सौ पचास से ज़्यादा लोग इसमें भाग ले रहे हैं, जिस जिसमें कि दस साल के बच्चों के दस साल की उम्र के बच्चों से लेके साठ सत्तर साल के बड़े वयोवृद्ध लोग भी इसमें भाग ले रहे हैं, क्योंकि साइकिलिंग जो है फिटनेस मंत्रा तो है ही, लेकिन फिटनेस सबके लिए ज़रूरी है और इस बात के बारे में जानते हुए बहुत सारे लोग बहुत सारा सारी एंथुजियाज़म के साथ इसमें जुड़ रहे हैं।
આપનું શુભ નામ?
मैं मिसेस पूर्णिमा मेनन, प्रिंसिपल, आनंद विद्या विहार।